ભરશે. તો માડોધર ખાતે મહારુદ્ર મહાદેવના દર્શન કરશે. જંગી રેલી કાઢીને મામલતદાર કચેરી ખાતે તેઓ ફોર્મ ભરવા માટે જશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, સાંસદ રંજનબેન ભટ્ટ હાજર રહેશે. પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા, પ્રભારી ગોરધન ઝડફિયા હાજર રહેશે. મહત્વનું છે કે વાઘોડિયા બેઠક પરથી 2022માં યોજાયેલી ચૂંટણીમાં ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ અપક્ષ ઉમેદવાર તરીકે વિજય મેળવ્યો હતો, પરંતુ થોડાક સમય પહેલા તેમણે ધારાસભ્ય પદેથી રાજીનામું આપીને ભાજપનો ખેસ ધારણ કરી લીધો હતો. ભાજપે તેમને વાઘોડિયા બેઠક પરથી ટિકિટ આપીને પોતાનું વચન પાળ્યું હતું. સીધા જઈશું, રવિ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રવિ, આજે વિજય મુહૂર્તમાં ફોર્મ ભરવાની કામગીરી હાથ ધરવામાં આવશે અને આજે ધર્મેન્દ્રસિંહ વાઘેલા કે જેઓ આજે ફોર્મ ભરવા માટે જશે, તેમની સાથે કોણ ઉપસ્થિત રહેશે અને શું વિગત?
બિલકુલ દીક્ષિતા, વાત કરવામાં આવે તો આજે લોકસભા ચૂંટણીના જે ઉમેદવારો છે તેઓ પોતાની ઉમેદવારી નોંધાવશે, પરંતુ સાથે સાથે જે પેટા ચૂંટણીના ઉમેદવારો છે તેઓ પણ પોતાની ઉમેદવારી નોંધાવવા જઈ રહ્યા છે. વાઘોડિયા બેઠક પર પેટા ચૂંટણી યોજાવાની છે, જેમાં ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે અને તેઓ આજે પોતાના સમર્થકો સાથે જંગી રેલી સ્વરૂપે વાઘોડિયા મામલતદાર કચેરી ખાતે વિજય મુહૂર્તમાં એટલે કે 12:39 તેઓ પોતાની ઉમેદવારી પત્ર ભરવાના છે. આપણે તેમની સાથે વાત કરીશું. તે પહેલાં હું તમને બતાવીશ કે અહીંયા એમની ઓફિસમાં અમે ઉપસ્થિત છે કે તેમણે અત્યારે બજરંગબલીના આશીર્વાદ લીધા છે, મા અંબેના આશીર્વાદ લીધા છે અને આશીર્વાદ લઈને હવે તેઓ જે મહારુદ્ર મહાદેવના મંદિર છે ત્યાં જશે અને ત્યાંથી આશીર્વાદ સ્વરૂપે લોકોના આશીર્વાદ સાથે તેઓ ફોર્મ ભરશે. શું કહેશો બાપુ, કઈ રીતના કેટલો ઉત્સાહ કાર્યકર્તાઓમાં અને આજે ફોર્મ ભરવાનો દિવસ છે ત્યારે?
પહેલાં તો કુળદેવી અને હનુમાનજીના આશીર્વાદ લઈને આજે અમે અહીંયાથી પ્રસ્થાન કરી રહ્યા છીએ અને ખૂબ કાર્યકર્તાઓમાં ઉત્સાહ છે. કાર્યકર્તાઓ 20,000 જેટલી મોટી સંખ્યામાં આજે ફોર્મ ભરવામાં સાથે રેલી સ્વરૂપે જોડાશે. મહારુદ્ર મહાદેવની અહીં પૂજા અર્ચના કરીને ત્યાંથી કાર્યકર્તાઓ સાથે દર વખતની માફક આજે પણ પૂજા અર્ચના પછી દાદાના આશીર્વાદ લઈને રેલી સ્વરૂપે તમામ કાર્યકર્તાઓ સાથે મામલતદાર કચેરી જઈ અને આજે ફોર્મ ભરશું અમે.
શું કહેશો, આ વખતે વાઘોડિયા પેટા ચૂંટણીની જે જંગ છે એ બાપુ વર્સિસ બાપુની છે, શું કહેશો?
આમાં વાઘોડિયા વિધાનસભામાં કોઈ જંગ જેવું છે જ નહીં, એકતરફી છે. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ, અમિત શાહ સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ડબલ એન્જિનની સરકારમાં, ડબલ એન્જિનની સરકારની અંદર ડબલ ગતિથી વાઘોડિયાને પણ ખ્યાલ છે કે અમારો વિકાસ થવાનો છે. એટલે વાઘોડિયાનો કોઈ પણ મતદાર કોઈને પણ મત આપવાનો નથી ભારતીય જનતા પાર્ટી સિવાય. એટલે વાઘોડિયા વિધાનસભામાં કોઈ કોમ્પિટિશન જેવું છે જ નહીં.
કેટલા મતથી વિજયને વિશ્વાસ છે?
અમારા કાર્યકર્તાઓનો નારો છે કે અબ કે બાર 1 લાખ કે પાર.
1 લાખની લીડથી જીતશો?
આમાં મને 1000%નો વિશ્વાસ છે મારા કાર્યકર્તાઓ ઉપર અને મારા કાર્યકર્તાઓ એકદમ દિલથી ગ્રાઉન્ડ લેવલની મહેનત કરી રહ્યા છે અને એમને મહેનતના પરિણામ મળવાનું જ છે એ મને વિશ્વાસ છે.
આજથી જ્યારે તમે ફોર્મ ભરી દેશો ત્યાર પછી કેવા દિવસો રહેશે ચૂંટણી સુધીમાં, કઈ રીતના પ્રચાર પ્રસાર, કારણ કે પરિવારને પણ સમય નહીં આપી શકો, કાર્યકર્તાઓની વચ્ચે રહેશો, પબ્લિકની વચ્ચે રહેશો, કઈ રીતના આખો ચૂંટણી પ્રચાર રહેવાનો છે?
આજે અમારું ફોર્મ ભર્યા પછી ડોર ટુ ડોર ગ્રામમાં દરેક જગ્યાએ ખાટલા મિટિંગો, ગ્રુપ મિટિંગો અને અમારી આખી ટીમ ગામે ગામ, આમ તો મારા ફોર્મ ભરાતા પહેલાં પણ ગ્રુપ મિટિંગો, ખાટલા મિટિંગો ચાલુ થઈ ગઈ છે. એટલે પાર્ટીના આદેશ પ્રમાણે, ગાઈડલાઇન પ્રમાણે જે જે પ્રોગ્રામો આવતા રહેશે, પ્લસ દરેક ગામે ગામ જઈને હું અને મારી ટીમ અલગ અલગ જગ્યાએ ઉપર જઈને ખાટલા મિટિંગો કરશે, ગ્રુપ મિટિંગો કરશે અને તમામ સમાજના લોકોને અલગ અલગ સંમેલન કરવામાં આવશે.
અમારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો જે રીતના Dharmendra Singh Vaghela જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે વાઘોડિયા પેટા ચૂંટણીના, તેઓ કહી રહ્યા છે કે 1 લાખ મતથી પણ વધારે લીડથી તેઓ આ બેઠક જીતવા જઈ રહ્યા છે. લોકો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, અમિત શાહ અને ડબલ એન્જિનની સરકારના કામને જોઈને તેમને મત આપવાની છે અને તેમને પણ 1.5 વર્ષમાં જે કામો કર્યા છે, અગાઉ પણ તેમણે જે કામો કર્યા હતા તેના કારણે જ તેમને 17,000 લીડથી તેઓ ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારને હરાવીને તેઓ જીત્યા હતા.
બિલકુલ
અને હવે તેઓ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં છે ત્યારે ચોક્કસથી તેઓ કહી રહ્યા છે કે 1 લાખની લીડથી તેઓ આ બેઠક જીતવા જઈ રહ્યા છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર રવિ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહેશો. તો આગળ વાત કરીએ, ભરૂચથી સાંસદ મનસુખ વસાવા આજે ભરશે ફોર્મ. સાતમી વાર ભરૂચ લોક